ચાલો તો અત્યારમાં આપણે ફઈના ઘરે ભજીયા બનાવ.
જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે પહોંચી ગયા છીએ મારા
અત્યારમાં અમે નીકળી ગયા છીએ ફઈના ઘરે જવા માટે. પ્રકાશભાઈ, ચાલો ગાઈસ, પહોંચી જઈએ.
અને અમે જ્યાં જવાના છીએ ત્યાંથી નજીક પહોંચવા આવી ગયા છીએ અને અત્યારનો વ્યૂ કંઈક આવો થઈ ગયો છે અને અમે ધીરે ધીરે જઈએ છીએ અમારા ફઈના ઘરે.
ફાઇનલી ગાઈઝ, આપણે ફઈના ઘરે પહોંચી ગયા છીએ અને બધા પોતપોતાના કામ પર લાગી ગયા છે. અને ચાલો ગાઈઝ, હું તમને આગળ બતાવીશ.
જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે પહોંચી ગયા છીએ મારા ફઈના ઘરે અને બસ આવીને થોડોક ટાઈમ બેઠા અને ફઈ છે એકલા એટલે એને થોડોક મદદ સપોર્ટ કરવો પડે, કારણ કે આપણે અહીંયા જવાનું હોય એટલે આપણે દીકરું ખાઈ ન લેવાય, એને થોડીક મદદ કરવી પડે, એટલે માટે આપણે કામ કરી દીધું છે ચાલુ.
અને અમારા પ્રકાશભાઈ અહીંયા ઝૂલે ઝૂલવા માંડ્યા છે. જો એની સ્ટાઇલ, તો સ્ટાઇલ એમ છે હો. બાકી થાકી ગયા છે પ્રકાશભાઈ. અને સામે મીનાક્ષી દીદી સબ્જીનું કટિંગ કરવા માંડ્યા છે. તો ગાઈઝ, ફાઇનલી આપણે ફઈના ઘરે પહોંચી ગયા છીએ અને થોડીક વાર બેસી લીધા. હવે અને પોતપોતાના કામે લાગી ગયા છે. ફઈ આપણે રાખે છે ભેંસું બે, તો એને દોવા ગયા છે અને મીનાક્ષી દીદી અહીંયા સબ્જીનું કટિંગ કરવા માંડ્યા છે. અને ચાલો હવે આગળ શું કરી તે હું આગળ બતાવીશ. આપણે બનાવવાના છે ભજીયા, તો તેલ અહીંયા મૂકી દીધું છે, સિંગ તેલ ઘરના ઘાણાનું. અને અહીંયા
ઘરના ઘાણાનું નહીં, ઘરની ઘાણી.
ઘરની ઘાણીનું, ઘાણો.
ઘરની શીંગ.
Sorry sorry guys.
અને એની ઘાણી કઢાવી હતી અને ઈ તેલ એટલે ઘરનું શીંગ તેલ.
મીનાક્ષીબેન લોટ આખી નાખ્યો છે અને આપણે મૂકી દેવાનું છે ભજીયા. ચાલો તો અત્યારમાં આપણે ફઈના ઘરે ભજીયા બનાવવાના છે. મીનાક્ષી દીદી લોટ આખી નાખ્યો, હવે આપણે બનાવવા પડીએ. અને મેથીના ભજીયા છે. ચાલો બધા ભજીયા ખાવા માટે. અત્યારમાં આપણે મસ્ત મજાનું જમી લીધું છે. ભજીયા, ચટણી, દાબેલી ને એવું બધું મીઠું મીઠું ખાઈ લીધું છે. એટલે સ્પાઈસી જ આપણને વધારે પસંદ છે, એટલે આપણને ભાવે એવું જ ફઈએ પહેલાં પૂછીને જ બને એવું હતું. અને બસ હવે જમી લીધા છે અને ફઈને બનાવવાનો છે અડદિયો, કેમ કે અમારે આવવાનું નક્કી થયું, ફઈને ખબર પડી એટલે બધો સામાન મગાવી લીધો. અને અત્યારમાં હવે સાંજનો સમય થઈ ગયો, જમી લીધા અને હવે અત્યારમાં આપણે ડ્રાય ફ્રૂટ કટિંગ કરવાના છે, તો એના માટે બેસી ગયા છીએ.
અને બસ પછી ફઈને અડદિયો બનાવી નાખશું અને ખજૂર પાકી, બે વસ્તુ આજે બનાવશે અને કાલે શું બનાવીએ એ જોઈએ ગાઈસ. આજે આપણે બનાવવાનું છે અડદિયો. તો મીનાક્ષી દીદી અહીંયા બધી તૈયારી કરવા માંડ્યા છે. જો, અહીંયા લઈ લીધું છે કાજુ બદામ, આની અંદર નાખેલું હતું મોણ, અડદનો લોટ છે. આની અંદર છે ને દૂધનું દૂધનું બે મોણ નાખેલા હતા.
ઘી અને દૂધ.
અને હવે એને મીનાક્ષી દીદી સાળી લેશે. છે ઘી.
ફ્રાય થઈ ગયો છે ગુંદર.
અહીંયા ફ્રાય કરી નાખ્યું છે ગુંદર અને હવે આપણે લોટ શેકવાનો છે મોણ આપેલો. હવે જાય છે અંદર લોટ. મીનાક્ષી દીદી હલાવવાનું કામ કરી રહ્યા છે. અહીંયા જાય છે લોટ અને હવે એને એકદમ હલાવી નાખશું.
આપણે અડદનો લોટ નાખી દીધો, એડ કરી દીધો છે. અડદના લોટમાં મોણ નાખી દીધું અને અત્યારે હવે આપણે ધીમા તાપે શેકવાનો છે. ચલો, ઓલમોસ્ટ મોટા ભાગનો અડદનો જે લોટ આપણે ધીમા શેકવાનો હતો તે શેકાઈ ગયો છે. અને આજે આપણે પહેલી વાર એવો ટ્રાય કરવાનો, સાચણી નથી લેવાની, ચાહણી વગરનો લેવાનો છે. પહેલાં ચાહણી લેતા, આજે પહેલી વાર ટ્રાય કરી કે સીધી ખાંડ નાખી અને મતલબ દળેલી ખાંડ નાખી ટ્રાય કરવાની છે, એટલા માટે આજે ચાહણી વગરનો લેવાનો છે. જોઈએ કેવો બને છે. એડ કરવા માંડ્યા છે, ખાંડ એડ કરી દેવાની છે, દળેલી ખાંડ છે.
હવે આપણે એડ કરશું માવો અને થોડીક વાર સુધી પાકવા દેશું, કારણ કે જે આપણે ખાંડ નાખી છે એ થોડોક ટાઈમ માટે ઓગળી જાય ત્યાં સુધી.
હલાવી દઈશું અને અંદર નાખી દીધો છે માવો.
માવો એડ કરી દીધો છે. આમાં છે ને આપણે ચાસણી નથી લીધી, ખાલી ખાંડ એડ કરેલ છે, એટલે થોડોક ટાઈમ સુધી આપણે વધારે એને મેશ કરવો પડશે અને થોડોક ટાઈમ જ્યાં સુધી ખાંડ મિક્સ એકદમ અડદમાં થઈ જાય, અડદના લોટમાં, ત્યાં સુધી આપણે આને સતત હલાવતા રહેવાનું છે, પકાવતા રહેવાનું છે. બધા મસાલા એડ કરી દઈશું.
આ હેનો મસાલો છે?
આ જે રેડીમેડ મસાલા આવે એ છે.
અડદિયાનો સ્પેશિયલ મસાલો.
અડદિયાનો સ્પેશિયલ મસાલો છે.
હવે આની અંદર જશે સૂંઠ.
બસ.
હવે જશે ટોપરું. હવે જશે કાજુ બદામ.
ગુંદર.
હવે જશે ગુંદર.
ફાઇનલ બધા મસાલા હવે એડ થઈ ગયા છે અને હવે થોડુંક આપણે આના રીતે મિક્સ કરી દઈશું અને પછી હવે આને ચોકીમાં ઢાળી દઈશું.
સરસ મજાનો ફાઇનલી અડદિયો થઈ ગયો છે રેડી.
થઈ જાય ને?
એને ડબ્બામાં પેક કરી લેવાના છે. મીનાક્ષી દીદી પાછા એક વખત બટકા કરવા મીણા છે, કેમ કે ઘીથી જામ થઈ ગયો છે પાછો અડદિયો. થઈ ગયા છે અડદિયા રેડી.
એટલે એવું નથી, બદામ રીકી ની.